આણંદની અમુલ ડેરી ખાતે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં કેન્દ્રીય સહકારિતા મંત્રાલયના ચોથા સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આણંદની અમૂલ ડેરીના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરતા અમિત શાહે સહકારી પ્રવૃત્તિને પીપલ પેક્સ પ્લેટફોર્મ પોલિસી અને પ્રોસ્પેરિટીના પાંચ પીથી સાથે દેશવ્યાપી વિસ્તરવાનું આહવાન કર્યું હતું. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે અમૂલ ડેરીના ચોકલેટ, દૂધ, દહીં, મોઝરેલા ચીઝના એક્સટેન્શન પ્લાન્ટનું લોકાર્પણ કર્યું હતું. સાથે એનડીડીબીના મુખ્યાલય ખાતે મણિબેન પટેલના ભવનનું પણ લોકાર્પણ કર્યું હતું. તેમણે સરદાર પટેલ સહકારી દૂધ ડેરી ફેડરેશનનું નોંધણી પત્ર અર્પણ કરી લોગોનું અનાવરણ કર્યું હતું. આ ઉપરાંત કચ્છના રણમાં કામ કરતા અગિયારોને સહકારી પ્રવૃત્તિમાં જોડવાના ઉદાત્ત હેતુથી શરૂ કરાયેલી કચ્છ મીઠા ઉત્પાદક સહકારી મંડળીનું નોંધણી પત્ર પણ એનાયત કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની એકસો ચોવીસમી જન્મજયંતિ નિમિત્તે તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે શ્યામાપ્રસાદજીએ પશ્ચિમ બંગાળને ભારતનો ભાગ બનાવવામાં અને કાશ્મીરને દેશનો અભિન્ન હિસ્સો બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી. એક દેશમાં બે નિશાન, બે વિધાન, બે પ્રધાન નહીં ચાલે ના નારા સાથે તેમણે પોતાનું બલિદાન આપ્યું હતું. તેમણે પંડિત નહેરુના મંત્રીમંડળમાંથી રાજીનામું આપી ભારતીય જનસંઘની સ્થાપના કરી હતી. તે આજે બાર કરોડ સભ્યો સાથે વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી છે. અમૂલના મોગર ખાતે આવેલા ચોકલેટ પ્લાન્ટનું વિસ્તરણ પણ રૂપિયા એકસો પાંચ કરોડના ખર્ચે કરવામાં આવ્યું છે, જેનું ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે ડિજિટલ ઉદ્ઘાટન કર્યું હતું. વર્ષ બે હજાર અઢારમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અમૂલના અત્યાધુનિક ચોકલેટ પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું હતું. ત્યારથી આજ સુધીને અમૂલ ડાર્ક ચોકલેટે ભારતમાં પોતાની મજબૂત લીડરશીપ પણ સ્થાપિત કરી છે. વધતી માંગને ધ્યાનમાં રાખીને એક નવા અધ્યાય રૂપે આ પ્લાન્ટની ક્ષમતા બમણી કરવામાં આવી છે.
श्री श्यामा प्रसाद मुखर्जी को दो हाथ जोड़कर प्रणाम कर कर श्रद्धांजलि देता हूं। और ये श्रद्धांजलि भी एक करमसद आनंद की भूमि पर दे रहे हैं। ये भूमि सरदार पटेल की कर्म भूमि रही, ये भूमि मणिबेन की भी जन्मभूमि कर्म भूमि रही, जिनके नाम पर gujarat की विधानसभा बनी, वो विठ्ठल भाई पटेल की भी एक जन्मभूमि कर्मभूमि रही। और त्रिभुवन काका जिन्होंने डेयरी आंदोलन शुरू किया, उनकी भी जन्मभूमि कर्मभूमि यही करमसद आनंद है। आज यहां पर दस हजार से ज्यादा किसान भाई और बहन आए हैं, तब ढेर सारी चीजें एक साथ हुई। कार्यक्रम बहुत लंबा चला है, मैं हर चीज के बारे में बताने नहीं जाऊंगा, मगर आज सहकारिता मंत्रालय के चार साल का भी अवसर है।
आज एनडीडीबी के साठ साल का भी अवसर है और आज सरदार पटेल की डेढ़ सौवीं वर्ष भी चल रहा है। इस सभी वर्ष पर, सभी स्थिति पर आज यहां पर इतना बड़ा सहकारिता सम्मेलन चल रहा है। मित्रों, हमारे देश में सहकारिता वैदिक काल से चली।
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું લક્ષ્ય બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનું છે. વિકસિત રાષ્ટ્ર માટે વિકસિત ગ્રામીણ અને કૃષિ પશુપાલન અર્થતંત્રનું યોગદાન પણ જરૂરી છે. gujarat ડેરી ઉદ્યોગથી લઈને ખેતી, મત્સ્યપાલન, પશુપાલન જે સહકારી ક્રાંતિ અપનાવી છે તે આમાં મોટું ચાલક બળ બનશે. એનડીડીબી અને અમૂલ દ્વારા આજે કાર્યાન્વિત થઈ રહેલા નવતર પ્રકલ્પો એમાં નવી તાકાત આપશે એવો મને વિશ્વાસ.
સહકારી કાયદો એ રાજ્યનો વિષય છે અને દેશના તમામ રાજ્યોમાં એક સમાનતાથી કામ કેવી રીતે સહકારિતા દ્વારા થાય એનું ચિંતન ચિંતા કરીને અમિતભાઈએ મોડલ બાયલોજ બનાવ્યા અને મોડલ બાયલોજ તમામ રાજ્ય સરકારને મોકલવામાં આવ્યા, રાજ્ય સરકારે સ્વીકાર્યા અને એના કારણે આખા દેશમાં સમાનતાથી પેક્સમાં કામ થઈ શકે એ રીતની વ્યવસ્થાઓ જે કરી. પેક્સ પહેલાં મર્યાદિત કૃષિ ક્ષેત્રનું કામ કરી શકતી તેના બદલે હવે તમામ ક્ષેત્રમાં કામ કરી શકે એ વ્યવસ્થાઓ જે કરી અને વ્યવસ્થાના આધારે ગ્રામ્ય જીવનમાં એક નવો ધબકાર, નવી વ્યવસ્થા, નવી રોજગારી, નવી આર્થિક સલામતી, સમૃદ્ધિ એ આપવાનું કામ જે કરી રહ્યા છે. આજે નમક જે દરિયાકાંઠે ખાસ કરીને બનાવે છે એવા આગરિયાઓને પણ આર્થિક સલામતી, સમૃદ્ધિ મળે તેના માટે એક સોસાયટી બનાવીને જે શરૂઆત થઈ છે એ દરિયાકાંઠાના વિસ્તારને ખૂબ મોટો ફાયદો કરશે, એના સાથે જોડાયેલા કારીગરોને. આ રીતે અમિતભાઈ શાહ એક પણ સેક્ટર બાકી ન રહી જાય, એક પણ વર્ગ બાકી ન રહી જાય, સહકારના ક્ષેત્ર દ્વારા દેશમાં સૌને રોજગારી, સલામતી, સમૃદ્ધિ મળે એ દિશામાં કામ કરવાનો આજનો એમનો સંદેશ છે.
એનસીડીએફઆઈ ખાતે તકતી અનાવરણ બાદ એનસીડીએફઆઈના નવા બિલ્ડિંગ પરિસરમાં ભારત સરકારના ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ, gujarat વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ વૃક્ષારોપણ પણ કર્યું હતું. સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.